બોગસમાં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી લેવાયેલી ફી અને ડોક્યુમેન્ટ પાછા આપવામાં આવે તેવી માંગ સાથે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઇ હતી સુરતમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કલેકટરાલયે પહોંચી બોગસમાં કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવેલી ફી અને ડોક્યુમેન્ટ્સ પાછા અપાવવા અને વીસ કરતાં વધારે સમયથી ચાલતી સંસ્થા અનેક વખત વિવાદમાં આવી છે પરંતુ આજ દિન સુધી યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી જેથી આ સંસ્થાના વિરોધમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું જેમાં ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતનાઓની હાજરીમાં કલેક્ટર કચેરી ખાતે આશ્ચર્યજનક પ્રદર્શન કરાયું હતું સોલંકી સુરત મા નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ છેલ્લા વીસ વર્ષથી સુરત ખાતે રાજપીપરાંત વ્યારા ખાતે ચાલે છે પરંતુ સરકારને એનએસઓએ અનેક વખત રજૂઆત કરી છે શિક્ષણ પ્રધાનને મુખ્ય પ્રધાનને કે મહાકમલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ બોગસ છે અને તમે પણ પરિપત્ર આપ્યો એમાં તમે ચોક્કસપણે કીધું છે કે આ અને કોઈ પણ માન્યતા પ્રાપ્ત કરવામાં આવી નથી તો પછી મા નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને ડોક્યુમેન્ટ જમા રાખવા તેમની પાસેથી તદ્દન ચાર ચાર લાખ જેટલી ફી વસૂલ કરી અને વિદ્યાર્થીઓને એન કેમ પ્રકારે ધમકી આપી તેના વિરુદ્ધમાં વિદ્યાર્થીઓને સાથે રાખી એનએસઓએ કલેક્ટરને રજૂઆત કરી છે કે સરકાર જ્યારે હોય ત્યારે અને પગલા લે છે પરંતુ મહાકલ નર્સિંગ ઇન્સ્ટિટ્યુટ ના અનિલ ગોહિલ નો વરઘોડો કર્યો અને સરકારે એક ઉદાહરણ પૂરું પડે જેથી બીજી નકલી ચાલતી ઇન્સ્ટિટ્યુટ ખબર પડે એવી રજૂઆત લઈને કલેક્ટર ખાતે આવ્યા છીએ ચરલી નોટો ઉડાવવાનું અમારું એક જ કારણ છે એનએસિયનું કે સરકાર શ્રીને જ્યાં હોય ત્યાં પૈસા દેખાય છે નકલી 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 આખા સુરતમાં ગુજરાતમાં મળી આવે છે તો અમે એક જ માંગી છે કે તમારું પેટના બળદ આ નકલી નોટોનો વરસાદ તમને કરીએ છીએ એ પૈસાથી તમે પોતાના ગર્ભને ખીચા ભરો અને વિદ્યાર્થીઓને હક અધિકારની લડાઈ આપો એવી અમારી એક જ માંગી છે જો આવનાર સમયમાં આવી રીતના વરસાદ અમે પરંતુ આવનાર સમયમાં જો વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં નહીં આવે તો એનએસિય ગૃહપ્રધાન કે મુખ્યમંત્રી કે શિક્ષણ શિક્ષણમંત્રીઓ તમામનો આશ્ચર્યજનક કાર્યક્રમ કરી વિરોધ પ્રદર્શન કરશે